Banaskantha જિલ્લામાં આવેલા ધાનેરા તાલુકાના સરાલ ગામની વિદ્યાર્થીનું ગુરુવારે ડેન્ગ્યુના કારણે મોત થતાં સમગ્ર પંથકમાં ચિંતા પસરી ગઈ છે. આ અંગે જાણ થતાં તાલુકાની આરોગ્ય વિભાગની ટીમ સરાલ ગામે દોડી આવીને તપાસ હાથ ધરી હતી. મૂળ ડીસા તાલુકાના બલોદર ગામના વતની અને ધાનેરા તાલુકાના સરાલ ગામે ભાગ્યા તરીકે કામ કરતા દિનેશભાઈ ઠાકોરની દીકરી કેલબાબેન ચામુંડાનગર પ્રાથમિક શાળામાં ધોરણ 8માં અભ્યાસ કરતી હતી. તેને થોડા દિવસ પહેલા તાવ આવતા તેના પરિવારજનો દ્વારા સાંકળ ગામના એક તબીબ પાસે સારવાર કરાવી, જેથી તેને થોડી રાહત થઈ, પરંતુ ફરી તાવ આવતા ધાનેરા હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી, જ્યાં તપાસ દરમિયાન તેનું ડેન્ગ્યુ હોવાનું બહાર આવ્યું. ગુરુવારે સવારે કેલબાબેનનું મૃત્યુ નીપજ્યું. આ ઘટના બાદ શાળા પરિવાર અને ગામ લોકોમાં શોકની લાગણી છવાઈ ગઈ હતી. શુક્રવારે શાળામાં તેના આત્માની શાંતિ માટે શ્રદ્ધાંજલિ સભાનું આયોજન કરવામાં આવ્યું. શાળાના શિક્ષક નરેન્દ્રભાઈ પટેલે જણાવ્યું કે કેલબાબેન અભ્યાસમાં ખૂબ જ હોશિયાર હતી અને આ ઘટના શાળા માટે દુઃખદ છે. આ મામલે આરોગ્ય વિભાગના અધિકારી ડોક્ટર સોમાણીએ જણાવ્યું હતું કે અમારી ટીમ સરાલા ગામે દોડી જઈ તપાસ શરૂ કરી હતી. રોગચાળાને કાબૂમાં લેવાશે. ધાનેરા તાલુકાના ગ્રામીણ અને શહેરી વિસ્તારમાં ગેરકાયદેસર અને મંજૂરી વિનાના દવાખાનાનો રાફડો ફાટ્યો છે. બિન અનુભવી લોકો ખુલ્લેઆમ ડોક્ટર બનીને એલોપેથિકની દવા કરી દર્દીઓની જિંદગી સાથે ચેડા કરી રહ્યા છે. આ લોકો પાસે કોઈ ફાર્માસિસ્ટ નથી હોતો, તેમ છતાં ગમે તે પ્રકારની દવા આપીને દર્દીઓને લૂંટી રહ્યા હોવાનું સામે આવ્યું છે. તેમ છતાં આરોગ્ય વિભાગ આ મામલે મૌન સેવી રહ્યું છે. રમેશ સુથાર, Divyang News, Dhanera, Banaskantha.